DNTV, a leading local news channel of Vadodara.
Patan શહેરમાં જૂની અદાવતમાં બે શખ્સોએ એક વ્યક્તિ ઉપર જાહેરમાં ખાનગી ફાયરિંગ કર્યું હતું. આ બનાવમાં પોલીસે ફાયરિંગ કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પાટણમાં ગંજ શહીદ પીરની દરગાહ નજીક 4 દિવસ અગાઉ સાંજના સમયે અગાઉની અદાવતમાં બે ઇસમોએ એક શખ્સ ઉપર ખાનગી રિવોલ્વર વડે ફાયરિંગ કરી હુમલો કર્યો હતો, જે બનાવની પાટણ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આ બનાવને પગલે એલસીબી, એસઓજી, એ ડિવિઝન સહિતની અલગ અલગની ટીમો આરોપીઓને ઝડપી પાડવા માટે બનાવવામાં આવી હતી. આ દરમિયાન પાટણ એલસીબી પોલીસે બાતમીના આધારે આ ગુનામાં સંડોવાયેલા સદામ અહેમદ ખાન બલોચ, ફૈઝાન ઉર્ફે ચણો, હમીદભાઈ નૂર મોહમ્મદ જરાદીને ઝડપી લીધા હતા અને તેઓની પાસેથી આ ગુનાના કામમાં વપરાયેલી હાથ બનાવટની પિસ્તોલ જપ્ત કરી પાટણ એ ડિવિઝન પોલીસને સુપ્રત કર્યા હતા. એ ડિવિઝન પોલીસે સાંજના સમયે આ બંને આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢી ગુનાની જગ્યા ગંજ શહીદ પીર ચોકમાં લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.